ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં ઘરકામ અર્થે આવતી મહિલાની સગીરા ઉપર બળાત્કાર કરનાર નરાધમને જેલ હવાલે કરાયો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ભોગ બનનારની માતાએ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે હું શક્તિનાથ નજીકની એક સોસાયટીમાં ઘરકામ કરવા આવતી અને સાથે મારી સગીર વયની ચૌદ વર્ષની દીકરી પણ મારી સાથે જ આવતી અને તે દરમિયાન નારાયણ સ્કૂલ નજીક સોસાયટીમાં રહેતા પરમેશ્વર પરાગ કહાર નામનો યુવક સગીરાના સંપર્કમાં આવ્યો હતો અને બંને એટલે કે યુવકે સગીરાને તેનો મોબાઈલ નંબર આપ્યો હોય અને બંને સંપર્કમાં રહેતા ફરિયાદીને સગીર દીકરીએ કહ્યું હું આવું છું તેમ કહી રફુચક્કર થઈ ગઈ હતી. તપાસ દરમિયાન પરમેશ્વર કહાર નામનો યુવક ફરિયાદીની દીકરીને ભગાડી ગયો હોય અને રાત્રિ દરમિયાન અંકલેશ્વર નરાધમની નાનીના ઘરે રોકાયો હોય, સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હોય તેવો ખુલાસો થયો હતો. જોકે નરાધમ પરમેશ્વર પરાગ કહારની ધરપકડ કરી બંનેનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જો કે જે સગીરા છે તે તેની માતાના મોબાઈલમાંથી જ યુવકને ફોન કરતી હોય અને મોબાઈલમાંથી નંબર ડિલીટ કરી દેતી હોવાનો પણ મોટો વિસ્ફોટ થયો છે. હાલ તો નરાધમને પોલીસે ધરપકડ કરી સબજેલમાં ધકેલી દીધો છે અને તેની સામે બળાત્કાર, અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.